જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને સહેલી રીતથી આપણે મસાલા દાણા આપણે કોઈ પણ વ્રત કે તહેવાર ઉપર આપણે રહ્યા હોય તો આપણે ખાઈ શકીએ તેવા આપણે મસાલા દાણા બનાવીશું. મેં એક વાટકી મસાલા દાણા લીધા છે. આપણે કોઈ પણ ઉપવાસમાં કે વ્રતમાં ખાઈ શકીએ એ રીતના બનાવીશું. એકદમ સરસ અને એકદમ હેલ્થી, અને આપણે થોડા દાણા ખાધા હશે તો પણ આપણું પેટ ભરાઈ જશે અને ભૂખ પણ નહીં લાગે. એટલા મસ્ત આપણે મસાલા સિંગ દાણા બનાવીશું. એકદમ સરસ. આપણે એક વાટકી સિંગ દાણા લીધા છે. ત્યારબાદ આપણે હિંગ લીધી છે, હિંગ, પછી આપણે ચાટ મસાલો, ગરમ મસાલો અને આપણે સંચળ પાવડર નાખવાનો છે, નિમક નાખવાનું નથી. અને આપણે દળેલી સાકર લીધી છે. આપણે સાકર નાખવાથી એકદમ મસ્ત ટેસ્ટ આવશે આપણે મસાલા સિંગદાણાનો, એટલા માટે આપણે સાકર લીધી છે. જો તમે ગળ્યું ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આપણે એકદમ સરસ અને આપણે રનિંગમાં પણ ખાઈ શકીએ તેવા આપણે આ દાણા પણ બનાવીશું. હું આગળ તમને બતાવીશ કે આ વસ્તુ તમારે ઉમેરવાની છે કે નહીં તે આપણે ફરાળમાં ખાવી હોય તો. એટલે હવે જઈશું આપણે ચૂલા તરફ. મેં એક ચમચી ઘી નાખ્યું છે. તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો. એકદમ સરસ અને હેલ્થી બનાવવાના છે એટલે મેં ઘી લીધું છે. હવે તેમાં આપણે સિંગદાણા ઉમેરી દઈશું અને એકદમ સરસ આપણે રોસ્ટ કરી લેવાના છે. ઘી કે તેલ લ્યો એ આપણે દાણા પ્રમાણે જ લેવાનું છે, વધારે નથી લેવાનું, એટલે આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતના આપણે સતત હલાવતા રહેશું. આપણે આ રીતના એકદમ સરસ ફૂટવા માંડવા જોઈએ. ફૂટશે એટલે આપણે એકદમ સરસ દાણા શેકાઈ જશે પણ અને એકદમ સરસ આપણે મીઠા પણ એટલા બનશે અને કાચા જરા પણ નહીં રહે. આ રીતના ફૂટશે એટલે એકદમ સરસ આપણે ફૂટવા માંડે એટલે ધીમો ગેસ કરી નાખવાનો છે. આપણે એકદમ ધીમા ગેસે હવે શેકીશું એટલે એકદમ સરસ અને ખાવાની મજા પડી જાય તેટલા મસ્ત દાણા આપણે બનશે. આપણે સિંગની જગ્યાએ આપણે આ દાણા પણ ખાઈ શકીએ છીએ. આપણા શરીરમાં અત્યારે શિયાળામાં સિંગ દાણા ખાવા ખૂબ જ જરૂરી છે. આપણે પૌષ્ટિક છે અને આપણે બધા વિટામિન્સ તેમાં મળી રહે છે. એટલા માટે આપણે આ રીતના સિંગ દાણા બનાવીને ખાશું તો આપણે શરીરમાં પણ ઘણા બધા ફાયદા કરશે. હવે આપણે મસાલા કરીશું. આ રીતના આપણે શેકાવા દેવાના છે, ગુલાબી કલરના થાય ત્યાં સુધી, એટલે એકદમ સરસ આપણા દાણા શેકાઈ જશે.
હવે તેમાં આપણે મસાલા કરીશું. જો તમે વ્રત કે ઉપવાસ માટે કરવો હોય તો આપણે હિંગ નથી નાખવાની. પહેલાં આપણે હિંગ નાખીશું. આપણે મારા મારે રનિંગ માટે કરવાના છે એટલે હું હિંગ ઉમેરું છું. હિંગ આપણે નાખીને સરસ મિક્સ પહેલાં કરી દેવાનું છે, એટલે આપણે સરસ હિંગ ફૂટી જાય. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. ચમચી આપણે ચાટ મસાલો, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર, સંચળ પાવડર. જો તમારા વ્રતમાં સંચળ ન ખાતા તો તેમની જગ્યાએ તમે સિંધાલું પણ નાખી શકો છો. દળેલી સાકર. આ બધું સરસ મસ્ત આપણે મિક્સ કરી દઈશું. આપણે એકદમ ઓછું તેલ મૂકવાનું છે. ઓછા તેલમાં એકદમ સરસ આપણે મસાલા દાણા બની જશે. આપણે એકદમ મસ્ત દાણા મસાલાવાળા તૈયાર થઈ ગયા છે. આ તમે પંદરથી વીસ દિવસ માટે બગડતા નથી. તમે બહાર રાખશો તો પણ ખાઈ શકો છો. એકી સાથે કરી લીધા હોય તો આ તમારે પંદરથી વીસ દિવસ માટે ખાઈ શકો છો. એકદમ સરસ રહે છે. હવે આને એક પ્લેટમાં આપણે કાઢી લેશું અને ઠંડા થવા દેશું. આપણે જો દસથી પંદર દિવસ રાખવા હોય તો ઠંડા દેવા થવા દેવાના છે. ત્યારે કન્ટેનરમાં આપણે એર પેક આવે છે તેમાં ભરી લેવાના છે. ત્યાં સુધી નથી ભરવાના, ઠંડા થાય ત્યારબાદ જ ભરવાના છે. આપણે એક પ્લેટ લઈ લીધી છે, તેમાં આપણે ઠંડા થવા રાખી દઈશું. એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવા આપણા એકદમ સરસ મસાલાદાર દાણા તૈયાર થઈ ગયા છે. આપણે મસ્ત દાણા તૈયાર થઈ ગયા છે અને આપણે ઠંડા થવા દેવાના છે. આ રીતના આપણે અંદર આછો ગુલાબી થાય ત્યાં સુધી શેકા દેવાના છે, નહીતર આપણે કાચા હશે તો ટેસ્ટ નહીં આવે. આપણે મસ્ત મજાના મસાલા દાણા તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.